ચલો, રેડી.
મેડમ, રેડી છો?
2 મિનિટ.
હા, એટલે પેલા રેડી થાય ને પછી.
એક મિનિટ ઉભા રહેજો ભાઈ, હવે
કોઈ બાકી રહ્યું છે?
ના, હવે કોઈ નથી.
હમણાં બાકી રહીએ તોય હવે ના જોવાય, સમય થઈ ગયો.
ડાઉન નહીં થાય, સ્ટેન્ડ જ એટલું.
થોડી
કમ્પ્લીટ એકદમ લઈ લીધું.
ચલો ચાલો, હવે પ્લે કર દો ભાઈ હવે.
મેમ, સયાજીગંજ વિસ્તારમાં યુવાનની હત્યા થઈ હતી, એ મામલામાં પોલીસે શું કાર્યવાહી કરી છે? ડિટેક્શનમાં શું સામે આવ્યું છે?
આ ગુનો તારીખ 5/10, 5મી ઓક્ટોબર 2025ના લગભગ બપોરના 3:45ની આસપાસ ભવાનીગઢ ચકલા પાસે પરશુરામ ભટ્ટો જે સયાજીગંજ પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે ત્યાં આ બનાવ બનેલો. એની અંદર ફરિયાદી વિકાસ શાંતારામ મોરે છે, એમણે આ ફરિયાદ આપી હતી. બનાવ મૂળ આ રવિવારે આ લોકો આ જે આ પરશુરામ ભઠ્ઠાનો જે વિસ્તાર છે ત્યાં બધા મિત્રો છે ને દર રવિવારે મળતા હોય છે, તો આ બંને મિત્રોના ગ્રુપમાં બોલાચાલી થઈ ગઈ અને પછી બોલાચાલીમાં વાતાવરણ ઉગ્ર થઈ જતા એ એકબીજા પર મારામારી અને ઝઘડો કરતા એકબીજા પર હુમલાનો પ્રયત્ન કર્યો અને પછી એમણે લોખંડના કોસથી ઈજા પહોંચાડી અને એક જે મરણ જનાર છે, જેનું મર્ડર થયું છે, એને માથામાં કોસ માર્યો હતો, એક એવું વેપન છે માર્યું હતું અને પછી એને એસએસસી હોસ્પિટલ દાખલ કર્યો હતો. એના પછી અમારી પાસે આ વસ્તુ ધ્યાને આવી ગઈ હતી. મરણ જનાર છે અજય રાજુભાઈ શિંદે, બરાબર. જે પક્ષમાં અમે જે આરોપી અમે અટક કર્યો છે, જે પકડ્યો છે, એનું નામ છે રાહુલ ખેડેકર. આ લોકો એકબીજાના પરિચિત હતા. રવિવારે આ લોકો એકબીજાને મળવાનું હંમેશા રાખતા હોય ને અચાનક ઉગ્ર બોલાચાલી થતા આ મારામારી કરતા અને આ મરણ જનાર છે જે અજય, જેનું મર્ડર થયું છે અને એનો આ આરોપી છે, એની પણ અમે અટક કરેલ છે.
ઝઘડો મૂળ શાનો હતો? કારણ કે વાત એવી આવી રહી છે, જુગાર રમવા બેઠા હતા અને ત્યારબાદ કોઈ વાતાવરણ ઉગ્ર થયું, કોઈ વિષયને લઈને ઝઘડો થયો.
જો એ આખી તપાસ ચાલુ છે, ઘણા બધા સાહેદોનો અમે પૂછપરછ પણ કરીએ છીએ. આ છે ને આ જે રાહુલ જે મરણ જનાર છે, અજય જે મરણ જનાર છે એ છે ને બીજા વિસ્તારમાં રહે છે, પણ એના મિત્રોને રોજ દર રવિવારે હોય એટલે પારિવારિક બધા ફ્રેન્ડ્સ હોય, મળતા હોય તો મળતા હતા. મેઇન જુગાર રમતા હતા કે બીજું કંઈ હતું એ બધું અત્યારે હાલ આ તપાસ ચાલુ છે. એટલે મેઇન શું આ બનાવમાં શું મૂળ કારણ છે એ તપાસ ધીમે ધીમે થઈ રહી છે, કારણ કે આરોપી અટક છે, મેડિકલ કાર્યવાહી છે, એ બધી ચાલુ છે.
અચ્છા, જે આ બંને મિત્રો હતા આપે કીધું, તો કોઈ જૂની અદાવત હતી? પહેલા કોઈ ઝઘડો થયો હતો કે અચાનક કોઈ ઝઘડાને લઈને આટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને હત્યા થઈ?
યસ, આ પ્રાથમિક ધોરણે એવું લાગી રહ્યું છે કે એ લોકો કોઈ નાનકડી બાબત હતી, એમાં ઉશ્કેરાણા પછી એવી તેવી કમેન્ટ કરતા વાતાવરણ ગરમાઈ ગયું અને પછી એ લોકોએ એકબીજા પર મારામારી શરૂ કરી અને આ બાજુમાં પડેલી કોસ એના માથામાં, આ સાઈડના હેડ, બેક હેડમાં, ફ્રન્ટમાં માર્યું. એના આધારે અને પછી સાથે એના માસી પણ હતા બીજા, બીજુબેન શાંતારામ મોરે. એટલે આસપાસ બધા લોકો એકબીજા સાથે ઉગ્ર બોલાચાલીમાં થયું અને મૂળ કયું કારણ છે આપણે ઘણા બધા સાહેબોને પૂછીએ, એના પછી તારણ પર આવીએ. અત્યારે હાલ હું તમને તાત્કાલિક ના કહીશું કે આ જ કારણથી થયું. એ ઉગ્ર બોલાચાલીથી નાનકડી વાતમાંથી મોટી વાત થઈ ગઈ.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે?
આરોપી, આ લોકો એકબીજાના પરિચયમાં એકબીજાના સમાજના છે. મરાઠી સમાજમાં પરશુરામ ભટ્ટામાં ઘણા બધા એકબીજાના પરિચિત માણસો રહે છે અને રવિવારે જનરલી આ લોકો બધા મળતા હોય છે, એવું એકબીજાના પરિચય ઓળખીતા માણસો છે બધા.
આરોપી શું કરે છે એવું કંઈ તમારી તપાસમાં નથી આવતું?
ના, એ બધું અત્યારે હાલ બહુ ડિટેલમાં શું શું એના કામ છે, એ ક્યાં ધંધો કરે છે, એના બેકગ્રાઉન્ડ છે, બધું ચાલે છે તપાસ.
અચ્છા, તો આ ઘટનામાં આરોપી ટોટલ કેટલા છે અને પોલીસે કેટલાની ધરપકડ કરી છે?
આમાં ઘટનામાં આરોપી અત્યારે હાલ તો આપણે રાહુલ રાજુ ખેડેકર છે, બરાબર. એના સાથે પછી એને મદદ કોણે કરી, અન્ય એની સાથે કોણ બેકહેન્ડમાં હતું, એ તપાસમાં વધારે ખુલશે તો અમે લોકો એની કાર્યવાહી કરીશું. અત્યારે હાલ મુખ્ય આરોપી રાહુલ જે રાજુ ખેડેકર છે, આપણે એની ધરપકડ કરી છે.
મેડમ, ક્યાંથી પકડ્યો છે?
સયાજીગંજ પોલીસ મથકે કયા?
ક્યાંથી પકડ્યો?
જો અમારી ઘણી બધી ટીમો કામે લાગી હતી જેવો આ બનાવ બન્યો ત્યારથી. હા, જ્યારથી આ બનાવ બન્યો ત્યારથી ઘણી બધી ટીમો આમાં કામે લાગેલી હતી અને ખાનગી બાતમીના આધારે જાંબુઆ વિસ્તારની અંદર, આ જાંબુઆ જવાના રસ્તામાં એની અમને બાતમી મળતા અમે એની ધરપકડ કરેલી.
એમ બાતમી એવી પણ મળી રહી છે કે મુંબઈ ભાગી ગયો હતો, અહીંથી મુંબઈથી ટીમો દ્વારા ટ્રેસ કરવામાં આવ્યો અને એ મુંબઈથી પરત લૌટતો હતો ત્યારે એને જામવાથી પકડવામાં આવ્યો.
ના, જો આ બધું એની સાથે કોને મદદ કરી છે, એ ક્યાં સુધી ગયો તો એ આપણે પુરાવાના આધારે કહી શકીએ. અત્યારે હું કહું તો એ તપાસને પણ અસર કરે. એટલે એમની એને જાંબુઆ સાઈડ અમે એની ધરપકડ કરી છે, પણ પછી અમે એને ધરપકડ કર્યા બાદ એને કોને કોને મદદ કરી છે, અમે મદદગારીમાં એ બધાના નામો ખોલીશું.
હા,
મેમ, કયા ટીમ દ્વારા પકડવામાં આવ્યું છે વડોદરા?
અમારી ઘણી બધી ટીમો કામે લાગેલી હતી. તો પીસીબીની ટીમ છે, અમારી લોકલ એલસીબી ટીમ છે, ડીસીબીની ટીમ છે, બધા સંયુક્ત મળીને ઓપરેશન કરેલ છે.
અચ્છા, કયા પોલીસ મથકમાં કઈ કલમો હેઠળ આમાં ગુનો નોંધવામાં આવ્યો છે? આગળની તપાસ શું થશે?
આ છે ને સયાજીગંજ પોલીસ સ્ટેશન છે, એના બીએનએસની કલમ 103(1), 109, 115(2) તથા જીપી એક્ટની કલમ 135 મુજબ 5મી તારીખે આ ગુનો બપોરે આપણને ધ્યાને આવ્યા અને પછી સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં એની એફઆઈઆર લોન્ચ કરવામાં આવી છે. આરોપીની પણ ધરપકડ થઈ ચૂકેલી છે.
આગળ કઈ દિશામાં તપાસ થશે?
આગળ આનું હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ કેવું છે, ઉપરાંત આને જ્યારે આ મર્ડર કરીને ભાગ્યો પછી એને મદદ કોણે કરી છે, એ બધું અમે કન્સિડર કરીશું અને પછી આગળ તપાસની અંદર જે પણ જેના નામ ખુલે અને પુરાવા એકત્રિત કરીશું.
મેમ, એવી પણ વાતો આવી રહી છે કે આરોપીના પહેલા પણ ગુનાહિત ઇતિહાસો છે અને પહેલા પણ મારામારીના આ બધા કેસો દાખલ થયેલા છે.
યસ, જે પણ છે પોલીસના ચોપડે છે પણ, કારણ કે આરોપીને અટક કર્યા એના પછી એની ડિટેલ મળે, કારણ કે ઘણી વખત ભળતા નામ પણ હોય. આરોપીને અટક પછી એના પછી જે પણ ડિટેલ છે, અમારી પાસે જે જે નોંધ છે એના એ લોકો will consider in the investigation also.
આરોપી
અત્યારે તો મેડિકલ ટેસ્ટમાંથી આવેલું છે.
આવી ગયા છે, અહીંયા જ છે.